Adadiya ભાવે છે બહુ, પણ આવડતા નથી. આવો પ્રશ્ન ઘણા બધાને હશે અને એટલું ભારેખમ નામ છે ને કે અડદિયા બનાવવા, તો આપણને એમ થાય ઓહો શું એ મોટી વાત છે, અડદિયો બનાવો, બધાને ના આવડે. પણ એવું નથી. આજે હું તમને એકદમ ઇઝી ટ્રીક અને ટિપ્સ આપવાની છું, જેથી કરીને તમે એકલા હો ને તો પણ કોઈ પણ જાતની ભૂલ વગર સરસ રીતે બનાવી શકો. તો તમને એવું થશે આજે જોઈને કે ઓહો આ તો એકદમ ઇઝી છે, ચલો તો આજે જ હું બનાવી લઉં. તો એના માટે અહીંયા 2 કપ જેટલી મેં દાળને આ રીતે સરસ ચોખ્ખા કપડાથી લૂછી લીધેલી છે અડદની દાળને, અને એને આ રીતે પીસી લીધેલી છે. થોડી કરકરી હોય એવી રાખવાની છે, એકદમ કરકરી નહીં અને સાવ પાવડર પણ નહીં. અડદની દાળના લોટ નથી કરવાનો, થોડી આપણે મિક્સરમાં દળશું ને એટલે થોડી આપણી રીતે આપણે એને કરકરી દળી દઈશું. તો 2 કપ જેટલો એમાંથી હું લોટ લઉં છું. હવે અહીંયા 1/4 કપ જેટલા દૂધને મારે ગરમ કરવા મેં મૂકી દીધેલું છે. હવે 2 કપ સામે 1/4 કપ જેટલું દૂધ અને એની સામે જશે 5થી 6 ચમચી જેટલું ઘી. તો અહીંયા ઘી આ રીતનું છે જો, એટલે એકદમ ઓગાળેલું થોડુંક છે ઉપરનું, તો એ હું લઉં છું. તો 5થી 6 ચમચી જેટલું લેવાનું. અને તમે એકદમ આમ થીકવાળું ઘી લો ને એકદમ નીચેનું, તો એ તમારે 4થી 5 ચમચી જેટલું લેવાનું. અને આ રીતે સરસ રીતે દૂધને મિક્સ કરવાનું, દૂધને અને ઘીને બેયને, પછી એનું મોણ આપવાનું આ રીતે. એટલે આને કહેવાય ધાબો દીધો. હવે તમે આ લોકો, તમે મતલબ શું કહો છો ધાબો દીધો એને? અમે તો આને ધાબો દીધો એવું કહીએ છીએ. લોટની અંદર આ રીતે મોણ નાખી સરસ રીતે પહેલાં તો એને મિક્સ કરવાનું છે. લોટ નથી બાંધવાનો, પણ આ રીતે કણી પડે ને એને આપણે આ રીતે બે હાથની હથેળીથી છૂટી પાડવાની છે અને લોટને એકદમ સ્મૂથ કરી દેવાનો છે. પછી આ રીતે એકદમ દબાવી દેવાનો છે અને એને ઢાંકી અડધો કલાકનો રેસ્ટ આપશું. જો ઓછો ટાઈમ હોય તો તમે 15 મિનિટનો રેસ્ટ પણ આપી શકો છો. હવે આપણે એક અડદિયાનો ઘરે જ મસાલો મસ્ત રીતે રેડી કરી દઈએ. બહારનો તમને ક્યારેય નહીં ભાવે જો આ રીતે બનાવશો ને તો. 8થી 10 નંગ જેટલી એલચી, પછી 8-10 નંગ જેટલા તીખા, 8-10 લવિંગ, 3 જેટલા તજ, 2 મોટા એલચા, 2 જાવિંત્રી, 2 બાદિયા અને થોડું આપણે અહીંયા જાયફળ પણ એડ કરીએ છીએ. જાયફળનો ટેસ્ટ પણ આમાં સરસ આવતો હોય છે. તો આ બધા જ મસાલા શરીર માટે બહુ સારા છે, પ્રમાણમાં ખાશો તો બહુ જ સારું રહેશે. નાનાથી લઈ મોટા બધા ખાઈ શકશે. એકદમ તીખાઈ નથી કરવાના, આપણે મીડિયમ જેવા કરશું અને સુગંધ તો બહુ જ સરસ આવશે. હવે એના અંદર 1 ચમચી જેટલો પીપરી મૂળનો પાવડર એટલે કે ગંઠોડાનો પાવડર અને 2 ચમચી જેટલો સૂંઠનો પાવડર. જો તમે સૂંઠ અહીંયા મારા ઘરની છે એટલે એકદમ તીખી છે, તમે ઓછું તીખું ખાવા માંગતા હોય તો 1 ચમચી પણ નાખી શકો, 1થી 1.5 ચમચી. પછી એકવાર ફરી પીસી લેવાનું એટલે સરસ મજાનો ટેસ્ટી એવો મસાલો બનીને રેડી થઈ ગયો છે. આની સુગંધ તો બહુ જ સરસ આવે છે અત્યારે. હવે એને સાઈડમાં રાખીએ. તો અહીંયા હું છે ને ઓછો ટાઈમ છે એટલે 15 જ મિનિટ રેસ્ટ આપ્યો છે. તમે એને અડધો કલાકનો રેસ્ટ પણ આપી શકો અને ઓછો ટાઈમ હોય તો 15 મિનિટનો. તો આ રીતે થોડાક ગંઠળ આમ ગાંઠા જેવું થઈ જશે. તો અહીંયા આપણે એને બાજરો ચાળવાની જે ચાળણી હોય ને એનાથી ચાળી લેવાનું છે.
થોડુંક આ રીતે દૂધને એનો ભાગ હોય ને એટલે એ ચોંટી જશે એવું લાગશે લોટ, થોડોક ચીકણો હોય એટલે અડદનો લોટ. હવે આ રીતે એને હાથેથી ચાળી દેવાનો. આનાથી શું થશે, સરસ મજાની કણી પડશે, એટલે કણીદાર આપણો અડદિયો બનીને રેડી થશે. તો આ રીતનો આપણે બધો ચાળી દીધેલો છે. હવે ઘી કેવું તમે ઓછું વધુ એડ કરી શકો, પણ એકદમ ઓછું એડ નથી કરવાનું, કારણ કે ઘી તો અત્યારે ખાવાનું જ હોય શિયાળામાં. તો હવે અહીંયા મેં 2 ચમચા જેટલું ઘી પહેલાં ગરમ થવા મૂક્યું છે, એ ખાલી ગુંદર તળવા માટે છે. તો અહીંયા અડધો કપ જેટલો મેં કણકી ગુંદર આવે ને એ લીધેલો છે. તો થોડો થોડો નાખતા જાય અને ગુંદરને કેવી રીતે તળવાનું એ પણ હું તમને કહું. મીડિયમ ટુ લો ફ્લેમ પર તળવાનો. આ રીતે નાખતા વેત તરત જ ફૂલી જાય અને કલર એનો થોડોક લાઇટ થઈ જાય, એટલે કે લાઇટ પિંક જેવો શેડ પડે ને ગુંદરનો, ત્યાં સુધી તળાવા દેવાનો અને એકદમ ફૂલી જાય ને ત્યાં સુધી. તો એવો ગુંદર હશે ને તો ક્યારેય મોઢામાં ચીપકશે નહીં અને એકદમ સરસ તળાયેલો રહેશે. તો આ રીતે તમારે એને તળવાનો રહેશે. તો આ રીતે મેં અડધો કપ જેટલો ગુંદર તળી દીધેલો છે અને જો આ રીતનું કરીએ ને તો એ એકદમ તરત જ તૂટી જવો જોઈએ. હવે થોડુંક જ ઘી બચ્યું છે, 2 ચમચી જેટલું, એના અંદર 1 કપ જેટલું ઘી લઈએ છીએ. અહીંયા 1થી 1.25 કપ જેટલું ઘી જોશે. એટલે પહેલાં તો ગુંદર તળવાનું આપણે અલગ લીધું અને બાકી ખાલી આના માટે જ 1.25 કપ જેટલું ઘી જોઈએ. તો અત્યારે 1 કપ નાખીએ, જરૂર પડશે તો આપણે થોડું વધારે એડ કરશું. હવે એના અંદર આપણે લોટ નાખી દઈએ અને લોટને ધીરે ધીરે લો ફ્લેમ પર જ એને શેકવા દેવાનો છે. અત્યારે જો તમને કડક લાગશે પણ ધીરે ધીરે લોટ ઢીલો થતો જશે, લોટ ફૂલતો જશે. હું તમને કહું કે લોટ એકદમ બરાબર શેકાયો છે કઈ રીતે ખબર પડે એ પણ કહું. તો થોડું ઘી એડ કરી દઈએ. તો અહીંયા ફરી મેં 2 ચમચા જેટલું ઘી, એટલે આમ જોઈએ તો 1.25થી 1.5 કપ જેટલું ઘી તમારે જોશે. થોડું ઘી વધારે હશે તો સરસ જ લાગશે, કંઈ તકલીફ નહીં પડે. એટલે એવું પ્રોપર માપ ના કહેવાય કે એકદમ આપણે એમ કે 1 કપ કે 1.5 કપ એવું નહીં, થોડું તમે પ્લસ માઇનસ કરી શકો છો. અને ધીરે ધીરે જો ધીરા જ ગેસ પર એને શેકાવા દેવાનું છે. આ રીતે થોડો લોટ ઘટ્ટ થશે એવું લાગશે, ઉપર બબલ્સ થશે, લોટ એકદમ હળવો થશે. હવે જો હું તમને કહું કે તમને કઈ રીતે ખબર પડે કે લોટ આપણો સરસ શેકાઈ ગયો છે, તો ધીરા ગેસ પર શેકતા જઈએ, બબલ્સ ઓછા થશે, લોટનો કલર બ્રાઉન જેવો થશે, થોડો લાઇટ, સાથે શેકાવાની સુગંધ પણ આવશે અને એકદમ સરસ હળવો થઈ જશે લોટ. તો જો આ રીતનો થાય ને એનો મતલબ કે આપણો લોટ શેકાઈ ગયો છે. તો અત્યારે સુગંધ પણ આવવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. તો આ ટાઈમે આપણે જો આવો કલર થયો લાઇટ બ્રાઉન જેવો, એવો થવા દેવાનો. હવે અહીંયા 1 કપ જેટલો માવો એડ કરવાનો છે. અડદિયામાં માવો હોય જ છે, તમે રેડીમેડ પણ લઈ શકો. આ મેં ઘરે બનાવેલો છે. 1 લીટર દૂધમાંથી 1 કપ જેટલો માવો નીકળશે. અને આ રીતે મેં એને જ્યારે માવો બન્યો ને ત્યારે જ એકદમ સરસ આવો લાઇટ બ્રાઉન કરી દીધેલો, એટલે કે સરસ શેકાયેલો જ છે. જો તમે બહારથી માવો લાવતા હોય અને લાઇટ મતલબ વ્હાઇટ કલરનો હોય કે થોડોક આનાથી લાઇટ હોય તો તમારે થોડો એને એકાદ 2 ચમચી ઘી મૂકી અને શેકવો પડશે. પણ મારે તો ઓલરેડી ઘરે જ બનાવેલો છે એટલે શેકાયેલો જ છે. તો આ ટાઈમે તમારે માવો અંદર એડ કરી દેવાનો અને એને ધીરે ધીરે માવાને અને લોટને એકદમ મિક્સ કરતું જવાનું અને ધીરે ધીરે હલાવતા જવાનું, તો એકદમ એકરસ થઈ જશે અને મિશ્રણ આપણું એકદમ ઘટ્ટ થઈ જશે. જો આ રીતનું થશે.
અને સુગંધ એટલી બધી સરસ આવે છે ને માવો એકદમ ઘરનો છે એટલે એટલી આમ બહુ ટેસ્ટી બને ઘરે. તો જો તમે એ વિડીયો જોવો હોય તો મેં આગળ મારા ચેનલમાં મૂકેલો જ છે, તો તમે માવો કેવી રીતે બનાવો એ તમે જોઈ શકો છો. તો આ રીતે જો કલર સરસ ચેન્જ થઈ જ ગયો છે અને સુગંધ સરસ આવવા મળી છે. આ ટાઈમે આપણે જે ગુંદર તળીને રાખ્યો છે ને એમાંથી થોડો રાખશું અને તમારે જો વધારે ઉપર પાથર હોય ને, આપણે ખબર છે બહાર તમે અડદિયા મળે ઉપર એકદમ ગુંદરનું લેયર હોય, ઘીનું લેયર હોય, એવું કરવું હોય તો એવું પણ થાય, પણ હું થોડો જ ગુંદર ઉપર નાખીશ, અંદર એડ કરી દઈશ એટલે એકદમ સરસ મેલ્ટ થઈ જશે ગુંદર આની સાથે અને ખાવામાં આપણને મજા આવશે. આમ છૂટો નહીં પડતો જાય એમ. ઉપર આપણે ગાર્નિશિંગ માટે થોડો નાખશું એટલે મેં અલગ રાખી દીધેલો છે. હવે અંદર નાખી આપણે એડ કરી દઈએ. તો જો ગુંદરે સરસ લોટને બધા સાથે મિક્સ સરસ થઈ ગયો છે. હવે આપણે જે ડ્રાયફ્રૂટને એ એડ કરવાનું છે ને એ આ ટાઈમે તમે કરી શકો અને અલગથી ઉપરથી પણ કરી શકો છો. પણ આપણે થોડું જો આ રીતે ઘી છૂટું પડશે એવું લાગશે, થોડું ઢીલું થઈ જશે ગુંદર નાખશો ને એટલે ધીરે ધીરે એ ઘટ્ટ થવા લાગશે. અને આ રીતે ઘી થોડું ઉપર છૂટું પડ્યું છે જો, અને આવી રીતનું એકદમ આમ બ્રાઉન જેવો કલર થાય ને ત્યાં સુધી થવા દેવાનું. આ ટાઈમે હવે ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ એટલે ડ્રાયફ્રૂટ એ થોડા શેકાઈ જાય અને આપણે ખાલી મિક્સ જ કરવાના છે અત્યારે. તો અહીંયા ડ્રાયફ્રૂટમાં મેં કાજુ અને બદામ લીધેલા છે, તમે કોઈ પણ લઈ શકો, પણ જનરલી કાજુ બદામ જ આના અંદર હોય છે. હવે આપણે ગેસ બંધ કરી આ મિશ્રણને નીચે ઉતારી દઈએ અને હવે આને 1 મિનિટ માટે હલાવશું, કારણ કે આપણે જે આ કઢાઈ છે ને, એટલે કે તવલું, અમે તો તવલું કહીએ, તમે જે કહો એ એકદમ ગરમ હશે એટલે એને થોડું આમ લોટ બળી ના જાય ને નીચેથી એટલે શેકાવા દેવાનું, એટલે એકાદ મિનિટ માટે એને હલાવતા રહેવાનું. અને સાઈડમાં 1થી 2 ચમચી જેટલું ઘી મૂકી 1.5 કપ જેટલો ગોળને આ રીતે ઓગાળવાનો છે. કોઈ પણ જાતની પાઈ નથી કરવાની, ગોળને આપણે એકદમ મેલ્ટ થાય ને ત્યાં સુધી કરશું. તો અત્યારે જો એકદમ ગરમ થઈ જ ગયો છે, એટલે કે તો તમારે વધારે મેલ્ટ કરવો હોય તો કરી શકાય, પણ હવે મિક્સ થઈ ગયો છે એટલે મેં એના અંદર જે આપણે મસાલો બનાવેલો છે ને અડદિયાનો ઘરે, એની અંદર એડ કરી આ રીતે મિક્સ કરી દઈશ. અને મિક્સ કરી અને આ ગોળવાળું મિશ્રણ છે ને આપણે લોટની અંદર એડ કરી દેવાનું. તો આ રીતે નાખવાથી ગરમ હશે એટલે શું થશે, એની સુગંધ સરસ આવી જશે. અને જો પહેલાં મસાલો નાખી દેશો ને તો થોડો કડવા પડતો લાગશે, આમ મજા નહીં આવે, કડવો થઈ ગયો ને એવું લાગશે. પણ આ રીતે નાખશો તો સુગંધ સરસ આવશે અને થોડોક શેકાઈ પણ જશે, ગરમ હોય એટલે ચાલે. નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈએ બધું અને એક ડીશમાં પાથરી દઈએ. ડીશને આપણે ગ્રીસ કરવાની જરૂર નથી. હવે અહીંયા તમે મોલ્ડ કે જે લેવું હોય, નાના મોટા જે રીતે પીસીસ કરવા હોય, બહાર એકદમ મોટા મળે એ રીતે કરવા હોય તો થોડું નાનું વાસણ લેવાનું, પણ મેં અહીંયા થોડું પોળું લીધું છે, એટલે કે ડીશ જ લીધેલી છે મોટી. ઉપરથી આ રીતે વાટકાથી થોડું સ્પ્રેડ કરી દઈએ અને ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ અને સાથે આપણે જે બચાવીને રાખેલો તો ગુંદર એને પણ નાખી દઈએ. વધારે નાખવો હોય તો આ ટાઈમે વધારે પણ નાખી શકો. ને અડધોથી 1 કલાક માટે રેસ્ટ આપવાનો છે, એટલે થોડું ઠંડુ થાય ને પછી આ રીતે પીસ કરવાના છે. એકદમ ઠંડામાં નહીં કરતા, તો તૂટતા જશે અને જો ગરમ ગરમમાં કરશો તો ભેગું થઈ જશે, એટલે સરખા પીસ નહીં મળે. એટલે થોડું ઠંડા જેવું થાય પછી પીસ કરવાના. તો સરસ મજાનો અડદિયો બનીને રેડી થઈ ગયો છે.
આજની મહેનત મારી ગમી હોય તો મને કંઈક એનું રિવર્સ આપજો, એટલે કે લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.